નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાની ઉપસ્થિતિમાં આદર્શ નિવાસી શાળા નેત્રંગ ખાતે સિકલ સેલ દિવસની ઉજવણી કરાઈ. એક અભિયાન સ્વરૂપે સતર્કતા સાથે રોગની જાણકારી જ બચવા માટે શ્રેષ્ઠ ઉપાય છે. જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરા. વિશ્વમાં બીમારી પ્રત્યે જાગૃતિ વધારવાના ઉદ્દેશ્યથી પ્રતિવર્ષ ઓગણીસ જૂનના રોજ વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજરોજ આદર્શ નિવાસી શાળા નેત્રંગ ખાતે ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાની ઉપસ્થિતિમાં ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા સિકલ સેલ એનિમિયા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરા અને પ્રયોજના વહીવટદાર શ્રી યોગેશ સાંગલેની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. કલેક્ટરે આ પ્રસંગે કહ્યું હતું કે આ રોગને અટકાવવા માટે આપણે એક લક્ષ્ય લઈને ચાલવું પડશે. આરોગ્ય વિભાગ દ્વારા તમામનું સ્ક્રીનિંગ સ્ક્રીનિંગ થાય એ ખૂબ જ મહત્વનું છે. કંઈક ઇનોવેટિવ વિચારી લગ્ન ગ્રંથિથી જોડાતા પહેલા સ્ક્રીનિંગ ફરજિયાત કરાવી સિકલ સેલ તપાસ કરવામાં આવે તો મહદઅંશે આપણે આ રોગને અટકાવી શકીએ. સરકાર સતત કટિબદ્ધ રહી આ રોગને નિર્મૂલન કરવા પ્રયત્નશીલ છે. એક અભિયાન સ્વરૂપે સતર્કતા સાથે રોગની જાણકારી જ બચવા માટે શ્રેષ્ઠ ઉપાય છે. જિલ્લામાં તમામ આરોગ્ય કેન્દ્રો ખાતે સિકલ સેલની વિનામૂલ્યે સારવાર થાય છે, જેની પણ સૌ નાગરિકોને જાણકારી આપી સિકલ સેલ નિર્મૂલન અભિયાનમાં સૌને સહભાગી બનવા અપીલ કરી હતી. આ કાર્યક્રમ દરમિયાન સાંસદ શ્રી મનસુખભાઈએ જણાવ્યું કે યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં સિકલ સેલ નાબૂદી માટેનો દેશવાસીઓને લક્ષ્યાંક આપ્યો છે, ત્યારે આ ધ્યેયને સિદ્ધ કરવા માટે આપણે બધાએ સહિયારો પ્રયત્ન કરવો જોઈએ. આપણી પોતાની સતર્કતા અને શિક્ષણના માધ્યમથી આપણા વિસ્તારમાંથી આ રોગને નાબૂદ કરી શકાય તેમ છે. લગ્ન સમયે થોડી સાવધાની અને સતર્કતા રાખવાથી આ બીમારીને આપણે નાબૂદ કરી શકીએ. આપણે જાગૃત થઈને સિકલ સેલ જેવી બીમારી અંગે જાગૃતિ ફેલાવવી જોઈએ. આ કાર્યક્રમમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીએ સિકલ સેલ એનિમિયાના લક્ષણો અને તેના નિદાન અંગેની વિસ્તૃતમાં જાણકારી આપી હતી. આરોગ્ય શાખા દ્વારા શાળામાં અભ્યાસ કરતા બાળકોનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. સાથે સાથે સિકલ સેલ રોગોને અટકાયત અંગે પણ સમજણ આપવામાં આવી હતી. આરોગ્ય વિભાગે પ્રસ્તુત કરેલા નાટક દ્વારા સિકલ સેલ રોગ વિશે સમજૂતી આપવામાં આવી હતી અને કાર્યક્રમને અંતે મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું હતું. કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી વસુધાબેન વસાવા, નેત્રંગ તાલુકા ઉપપ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્યો, પ્રયોજના વહીવટદાર શ્રી, અંકલેશ્વર પ્રાંત અધિકારી શ્રી, મુખ્ય આરોગ્ય અધિકારી જે એસ દુલેરા, તાલુકા વિકાસ અધિકારી શ્રી, મામલતદાર શ્રી, આરોગ્ય વિભાગના સ્ટાફ અને તેમના શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Avi Saiyed, Tehelka news, Bharuch.